જય સ્વામિનારાયણ. તારીખ 21/8/2024, શ્રાવણ વદ બીજ, બુધવાર. એકવાર SHRIJI MAHARAJ ગઢડામાં વિરાજતા થકા ઉગમણા બારના ઓરડે સભા કરીને વિરાજમાન થયા હતા. ત્યારે SHRIJI MAHARAJ બોલ્યા છે, આજ તો અમારે આત્મનિવેદી કરવા છે. ત્યારે પંચાળા દરબાર ઝીણાભાઈ કહે, મહારાજ હું આત્મનિવેદી થાવ. ત્યારે મહારાજ કહે, પણ ઝીણાભાઈ તમારી રસોઈ કોણ કરશે? ત્યારે ઝીણાભાઈ બોલ્યા છે, વાલકી રસોઈ કરશે. તે સુણીને મહારાજ કહે કે વાલકી કોણ? ત્યારે ઝીણાભાઈ કહે, મારી ગોલી છે તે રસોઈ કરશે. ત્યારે SHRIJI MAHARAJ કહે કે વાલકી રસોઈ કરે ને તમે આત્મનિવેદી થાવો? ત્યારે ઓરડામાં શ્રીહરિના વચનો દાદા ખાચરના ઘરેથી જસુબાઈએ સાંભળ્યા. તે તેણે મહારાજને કહ્યું જે મહારાજ, મારે ભટવદર જવું નથી અને જો ભટવદર જાઉં તો હાથે રસોઈ કરીને જમું. તે સુણીને હસતા હસતા મહારાજ કહે, અમારે જેને આત્મનિવેદી કરવા હતા તે થયા. તેનું કારણ જે મહારાજને દાદા ખાચરને આત્મનિવેદી કરવા હતા. એક વખતે મહારાજે દાદા ખાચરને અક્ષર ઓરડીએ બોલાવ્યા ને કહ્યું જે તમે તમારો તમામ ગરાસ તમારા બેઉ બહેનોને લખી આપો. દાદા ખાચર કહે, બહુ સારું મહારાજ, બોલાવો લાધા ઠક્કરને, હું હાલ જ તમારી સમક્ષ લખાણ કરાવી આપું. પછી તુરત જ લાધા ઠક્કરને બોલાવીને બેઉ બહેનોને ગરાસ લખી આપીને મહારાજને કહ્યું જે મહારાજ, જો તમે અમને ગાડું કરાવી આપો તો અમે બેઉ જણ હાલ કારિયાણી જઈએ. ત્યારે મહારાજે બળદ ગાડું કરાવી આપ્યું. એટલે દાદા ખાચર તથા જસુબાઈ બધું જ છોડીને નિસ્પૃહ થયા થકા ગાડામાં બેસી કારિયાણી જવા ચાલી નીકળ્યા. મહારાજે MOTIBA તથા લાડુબાને બોલાવ્યાને કહ્યું છે, તમને દાદા ખાચરે આ ગઢડાનો તમામ ગરાસ લખી આપ્યો છે, તે હવે રાજકોટ તથા ભાવનગર જ્યાં રાજનું કામ પડે ને બોલાવે ત્યાં તમે બંને બહેનો જજો. ત્યારે MOTIBA હાથ જોડીને મહારાજ પ્રત્યે બોલ્યા છે, મહારાજ અમારે તો તમારી મૂર્તિ વિના કાંઈ જોતું નથી. ત્યારે મહારાજ કહે, હવે કેમ કરશું? તો બોલાવો દાદા ખાચરને પાછા. પછી ઘોડે સવારને પાછળ મોકલી દાદા ખાચરને પાછાવાળી બોલાવી લાવ્યા ને મહારાજને કહ્યું છે, મહારાજે કહ્યું છે, દાદા ખાચર તમે જેમ કારિયાણી જઈને વસતા ખાચરના ચાકર થઈને રહેત એમ હવે અહીં રહો અને અહીં તમારી બંને બહેનોનું કામ કરો. ત્યારે દાદા ખાચર હાથ જોડીને કહે, ભલે, બહુ સારું મહારાજ, જેમ તમે રાજી થાઓ તેમ કરું.
ભગવાન શ્રીહરિ દાદા ખાચર ઉપર અતિ રાજી થઈને ભેટી પડ્યા. આમ શ્રીહરિએ દાદા ખાચરની અતિ આકરી કસોટી લીધી, પરંતુ દાદા ખાચર કે જસુબાઈ જરાય વિચલિત ન થયા અને શ્રીહરિનો પડો બોલ ઝીલા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.